ગેસના બોટલોમાંથી ગેસની ચોરી કરનાર એજન્સીના છ સભ્યોને એસઓજીએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એસઓજી પેટ્રોલિંગમાં હતી દરમિયાન બાતમી મળી હતી કે મહાલક્ષ્મી ગેસ સર્વિસ એજન્સીના માણસો કરોડિયા રોડ સીઆઈએસએફ હેડક્વાર્ટર્સની દિવાલની આડમાં ખુલ્લી જગ્યામાં ટેમ્પાઓના ડ્રાઈવર તથા હેલ્પરો સાથે તેના મળતિયા માણસો સાથે ભેગા મળી ટેમ્પોમાં ભરેલા ગેસના બોટલોના સીલ ખોલી પાઇપ વડે ખાલી બોટલમાં થોડો થોડો ગેસ ભરી રિફિલિંગ કરી ગેસની ચોરી કરી બોટલોને ફરી સીલ કરી રીપેકિંગ કરી ગ્રાહકોને આ બોટલો સપ્લાય કરે છે. એસઓજીએ સ્થળ પર પહોંચી કાર્યવાહી કરી હતી. રેડ દરમિયાન છ ઇસમોને બે લાખ પંચાણું હજાર છસો બ્યાસીની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આગળની તપાસ અર્થે જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલા આરોપીઓમાં અશોક માંજુ, માંગીલાલ ગોદારો, લાદીરામ માંજુ, માંગીલાલ ખીચડ, સુભાગરામ માંજુ, સુભાષરામ ગોદારા હોવાનું સામે આવ્યું છે. જ્યારે કુતબુદ્દીન કાલુભાઈ કુરેશીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરાયા છે.